નમસ્કાર મિત્રો. મિત્રો, શ્રાવણ મહિનાની વદ પાંચમની તિથિને નાગ પાંચમ તરીકે મનાવવામાં આવે છે. સનાતન હિન્દુ ધર્મમાં નાગોને એક ઊંચું સ્થાન આપવામાં આવ્યું છે. ભગવાન શિવ વાસુકી નાગને પોતાના ગળામાં ધારણ કરે છે અને ભગવાન વિષ્ણુ શેષનાગ ઉપર બિરાજમાન છે. અને કહેવાય છે કે નાગ દેવતાના કારણે જ સમુદ્ર મંથન સફળ થઈ શક્યું અને એના કારણે જ હિન્દુ સમાજમાં નાગોની પૂજા કરવામાં આવે છે. અને કોઈ પણ વ્યક્તિ આ નાગપાંચમના દિવસે નાગપાંચમનું વ્રત કરી કથા સાંભળે તો એને સર્પદોષમાંથી મુક્તિ મળે છે અને નાગદેવતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તો આવો જાણીએ નાગપાંચમની વાર્તા. પહેલાના સમયની વાત છે. એક શેઠાણીને સાત પુત્રો હતા. સાતેય પુત્રોને પરણાવેલા અને એમાં સૌથી નાના પુત્રની પત્ની શ્રેષ્ઠ ચરિત્રની વિદુષી અને સુશીલ હતી, પરંતુ એને ભાઈ ન હતો. હવે એક દિવસ મોટી વહુએ ઘર લીપવા માટે પીળી માટી લાવવા માટે બધી જ વહુઓને પોતાની સાથે ચાલવાનું કહ્યું. એટલે બધી વહુઓ તો પાવડો અને કોદાળી લઈને માટી ખોદવા લાગી અને ત્યાં જ એકદમ એક અચાનક મોટો સાપ નીકળ્યો અને એને જોઈને મોટી વહુ સાપને મારવા માંડી. નાની વહુ ઝડપથી પાસે આવીને બોલી કે એને ન મારતા, એ તો નિર્દોષ છે. આથી મોટી વહુએ એને ન માર્યો. નાગ પણ બાજુ પર ખસી ગયો. પછી નાની વહુએ સાપને કહ્યું કે અમે હમણાં જ પાછા આવીએ છીએ, તમે અહીંથી જશો નહીં. અને આટલો કહીને તે બધાની સાથે ઘરે ચાલી નીકળી અને પછી તો ઘરના કામકાજમાં સાપને આપેલું વચન પણ ભૂલી ગઈ. બીજો દિવસ થયો અને બીજા દિવસે એને યાદ આવ્યું ત્યારે બધાને લઈને એ સાપ પાસે આવી અને સાપને ત્યાં જ બેસેલો જોઈને કહ્યું કે સાપભાઈ પ્રણામ. સાપ બોલ્યો, તે મને ભાઈ કહ્યું છે તેથી હું જવા દઉં છું, નહીં તો ખોટું વચન આપવા માટે હું તને હમણાં જ ડંખ મારી દેત. તે બોલી, ભાઈ મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો. ત્યારે સાપ બોલ્યો, સારું, આજથી તું મારી બહેન છે અને હું તારો ભાઈ છું, તારે જે માગવું હોય એ માગી લે. ત્યારે નાની વહુ કહે છે કે ભાઈ, સારું થયું કે તમે મારા ભાઈ બની ગયા, મારે પિયરમાં કોઈ નથી. પછી તો દિવસો વીતે છે. પછી થોડાક દિવસો વીત્યા પછી સાપ માણસનું રૂપ લઈને એની બહેનના ઘરે આવે છે અને આવીને કહે છે કે મારી બહેનને મારી સાથે મોકલી આપો. બધાએ કહ્યું કે આને તો કોઈ ભાઈ જ નથી. તો સાપ બોલ્યો કે હું એનો દૂરનો ભાઈ છું અને નાનપણથી જ બહાર જતો રહ્યો હતો. ઘરના બધા એની વાત પર ભરોસો કરીને નાની વહુને એની સાથે મોકલી આપી. તેણે રસ્તામાં કહ્યું કે હું તે જ સાપ છું, એટલે તું ગભરાઈશ નહીં. જ્યાં તને ચાલવામાં મુશ્કેલી પડે ત્યાં મારી પૂંછડી પકડી લેજે. તેણે સાપના કહ્યા પ્રમાણે કર્યું અને થોડી જ વારમાં તેઓ સાપના ઘરે પહોંચી ગયા.
ત્યાંનું ધન આશ્ચર્ય જોઈને તે ચકિત થઈ ગઈ. હવે એક દિવસ સાપની માતાએ કહ્યું કે હું એક કામથી બહાર જઈ રહી છું, તું તારા ભાઈને ઠંડુ દૂધ પીવડાવી દેજે. પણ નાની વહુને એ વાતનો ખ્યાલ ન રહ્યો અને એને ગરમ જ દૂધ પીવડાવી દીધું, જેનાથી સાપનું મોં બળી ગયું. અને સાપની માતાએ આવીને જોયું તો સાપની માતાને ગુસ્સો આવ્યો, પણ સાપે એમણે ચૂપ રહેવાનું કહ્યું. પછી નાની વહુને બહુ બધું સોનું, ચાંદી, હીરા, ઝવેરાત આપીને સાસરીએ વળાવવામાં આવી. અને જ્યારે નાની વહુ આટલું ધન લઈને આવી ત્યારે મોટી વહુને ઈર્ષ્યા આવી. તે બોલી કે ભાઈ તો ખૂબ ધનવાન છે, તારે તો બીજું ધન લાવવું જોઈએ. સાપે આ સાંભળ્યું તો તેને વધુ ધન લાવી આપ્યું. આ જોઈને મોટી વહુ ફરીથી બોલી કે કચરો કાઢવાની સાવરણી પણ સોનાની હોવી જોઈએ. ત્યારે સાપે સાવરણી પણ સોનાની લાવી આપી. ત્યારબાદ સાપે નાની વહુને હીરા મોતીનો અદ્ભુત હાર આપ્યો અને એ હારની પ્રશંસા તે દેશની રાણીએ સાંભળી. એ રાણીએ રાજાને આવીને કહ્યું કે શેઠની નાની વહુનો હાર અહીંયા આવી જવો જોઈએ. રાજાએ મંત્રીને હુકમ કર્યો કે શેઠના ઘરેથી હાર લાવીને જલ્દી હાજર થાઓ. મંત્રીએ શેઠને આવીને કહ્યું કે મહારાણી નાની વહુનો હાર પહેરશે, તેથી તમે તે હાર લાવીને મને આપો. શેઠજીએ તો ગભરાઈને હાર નાની વહુ પાસેથી લાવીને આપી દીધો. નાની વહુને આ સારું ન લાગ્યું. તેણે પોતાના ભાઈને યાદ કર્યો અને તે સાપ તરત જ ત્યાં પ્રગટ થયો. નાની વહુએ પ્રાર્થના કરી કે ભાઈ, રાણીએ મારો હાર છીનવી લીધો છે, તમે કંઈક એવું કરો કે જ્યારે રાણી ગળામાં હાર પહેરે ત્યારે તે સાપ બની જાય અને જ્યારે હું પહેરું ત્યારે તે પાછો હીરાનો હાર બની જાય. સાપે એવું જ કર્યું. જેવો રાણીએ ગળામાં હાર પહેર્યો કે તરત જ સાપ બની ગયો. અને આ જોઈને રાણીએ ચીસો પાડી અને રડવા માંડી. રાજાએ શેઠને સમાચાર મોકલાવ્યા કે નાની વહુને તરત જ હાજર કરો. શેઠજી તો ગભરાઈ ગયા કે રાજા ન જાણે શું કરશે. તે પોતે નાની વહુને લઈને રાજા સામે હાજર થયા. રાજાએ નાની વહુને પૂછ્યું કે તે શું જાદુ કર્યો છે? હું તને દંડ આપીશ. નાની વહુ બોલી, રાજાજી માફ કરજો, આ હાર એવો જ છે કે મારા ગળામાં રહે ને ત્યાં સુધી હીરા મોતીનો રહે છે અને બીજાના ગળામાં જાય ને ત્યારે તે સાપ બની જાય છે. આ સાંભળીને રાજાએ તે સાપ બનેલો હાર આપ્યો અને કહ્યું કે હમણાં જ પહેરી બતાવો. અને પછી જેવો નાની વહુએ હાર ગળામાં નાખ્યો કે તરત જ તે સાપમાંથી પાછો હીરા મોતીનો હાર બની ગયો. અને આ જોઈને રાજા ઘણા ખુશ થયા અને તે હાર તેને પાછો આપી દીધો અને ઉપરાંત ઘણી સોના મહોરો પણ આપી. અને એ બધું લઈને નાની વહુ ઘરે આવી. પણ મોટી વહુએ ઈર્ષામાં આવીને નાની વહુના પતિના કાન ભંભેર્યા કે આને પૂછો કે આટલું બધું ધન ક્યાંથી લાવે છે? એટલે પતિએ નાની વહુને આવીને કહ્યું કે સાચું બોલ, તને આ ધન કોણ આપે છે? એટલે નાની વહુએ તરત જ સાપને યાદ કર્યો અને સાપ તરત જ ત્યાં બધાની વચ્ચે પ્રગટ થયો અને ગુસ્સામાં આવીને બોલ્યો કે જે મારી ધર્મબહેનના ચરિત્ર પર શંકા કરશે એને હું ખાઈ જઈશ.
પછી તો નાની વહુનો પતિ ખુશ થઈ ગયો. તેને સાપ ભાઈનો સત્કાર કર્યો અને તે દિવસથી નાગપંચમીનો તહેવાર મનાવવામાં આવે છે અને સ્ત્રીઓ સાપને પોતાનો ભાઈ માનીને પૂજા કરે છે. તો મિત્રો, આ હતી નાગપંચમીની વાર્તા. મિત્રો, આવી જ વ્રત કથાઓ જાણવા માટે આજે જ અમારી આ ચેનલ એ વન ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.